શરૂઆત એક મહત્વપૂર્ણ અને ખૂબ જ મોટા સમાચાર સાથે કરીશું, જેમાં મોટા નેટવર્કનો પર્દાફાશ થઈ શકે તેવી સંભાવના. Sabarkantha ના યુવકને છત્રીસ કરોડની IT notice મુદ્દે મોટો ઘટસ્ફોટ થશે. રૂપિયા બાર હજાર કમાતા શ્રમિકને છત્રીસ કરોડની નોટિસ આપવામાં આવી હતી. Sabarkantha જિલ્લામાં જીએસટી ચોરીના નેટવર્કની સંભાવના અત્યારે વ્યક્ત થઈ રહી છે. કેવી રીતે આખો કૌભાંડ આચરવામાં આવે છે, કેવી રીતે નેટવર્ક મોડસ ઓપરેન્ડી છે તે કામ કરે છે. GSTV પર સમગ્ર નેટવર્કની તલસ્પર્શી વાત. યુવકની ઘટનામાં હજી તેની સમસ્યાનું કોઈ પણ પ્રકારનું નિરાકરણ નથી આવ્યું, જેમાં યુવક પોલીસ સ્ટેશન અને IT વિભાગમાં ગયો હતો, પરંતુ હજુ સુધી તેનો કોઈ પણ પ્રશ્નનો ઉકેલ નથી આવ્યો. બાર હજારમાં નોકરી કરતા એક યુવકને IT વિભાગ દ્વારા છત્રીસ કરોડ રૂપિયાની નોટિસ ફટકારવામાં આવે છે. રૂપિયા છત્રીસ કરોડની નોટિસ આપતાની સાથે જ પરિવાર સ્તબ્ધ થઈ ચૂક્યો હતો. અનેક તર્ક વિતર્ક તેઓ લગાવી રહ્યા હતા. Sabarkantha જિલ્લામાં મોટા નેટવર્કની પણ શક્યતાઓ અત્યારે આ સમગ્ર મુદ્દાને લઈ અને પ્રવર્તી રહી છે. ત્યારે Sabarkantha જિલ્લામાં મોટા નેટવર્કનો પર્દાફાશ થાય તેવી પણ શક્યતાઓ અત્યારે પ્રબળ બની હોય તેવું લાગી રહ્યું છે. Sabarkantha ની અંદર આ સમગ્ર ઘટના બની હતી અને તેની અંદર એક બાર હજાર રૂપિયા કમાતા એક શ્રમિક પરિવારને IT દ્વારા છત્રીસ કરોડ રૂપિયાની નોટિસ ફટકારવામાં આવે છે અને હવે આ આખી જે ઘટના છે તેના ઉપર આખા નેટવર્કનો પર્દાફાશ પણ થઈ શકે છે. મસ્ત મોટું કૌભાંડ ક્યાંક આચરવામાં પણ આવ્યું હોઈ શકે છે, તેને લઈને પણ અનેક જે સવાલો છે તે ઉદ્ભવી રહ્યા છે. ત્યારે ઇન્કમ ટેક્સમાં લોલમલોલ કે પછી મોટું કૌભાંડ તે પણ એક મોટો સવાલ છે. જેમ કે ઇન્કમ ટેક્સ વિભાગ અને જીએસટી વિભાગને શંકાના દાયરામાં આ સમગ્ર ઘટના લઈ રહી છે. શું જીતેશ મકવાણાને આપેલી નોટિસ એ કોઈ ખોટી નોટિસ છે તે પણ એક સવાલ ઉભો થાય છે, કે પછી જીતેશના નામે કોઈ મોટી કંપની ચલાવતું પણ હોઈ શકે છે? તો જે જીતેશ છે તેના નામે ખોટી કંપની ચાલતી હતી તો પછી જીએસટી વિભાગને એની ખબર શા માટે ના પડી? શું ઇન્કમ ટેક્સ વિભાગે આંખો બંધ કરી અને આ નોટિસ આપી દીધી છે તે પણ એક મોટો સવાલ છે. છત્રીસ કરોડની બાબત છે. છત્રીસ કરોડની નોટિસ મોકલતા પહેલા ઇન્કમ ટેક્સે કોઈ પણ પ્રકારની ખરાઈ કરી હતી કે નહીં તે પણ જાણવું જરૂરી છે. ખાતામાં માત્ર બાર રૂપિયા હોય અને છત્રીસ કરોડની નોટિસ કઈ રીતે આપવામાં આવે? જીએસટી અને ઇન્કમ ટેક્સમાં બધું જ લોલમલોલ ચાલતું હોય તેવું પણ અહીં દ્રશ્યમાન થઈ રહ્યું છે. સમગ્ર કાંડમાં બે પ્રકારની ઓફર આપવામાં આવતી હોય છે. કેવી રીતે ઓફર થાય છે તેની વાત અહીં થઈ રહી છે. તો એક એકાઉન્ટની અંદર દર મહિને પચાસ હજાર કે પછી એક લાખ આપવામાં આવે છે અને જેમાં ચેકબુક જે તે પાર્ટી લઈ લેતી પણ હોતી હોય છે. આ ઉપરાંત દર મહિને ટકાવારી નક્કી કરવામાં આવતી હોય છે.
આ બીજી ઓફરની વાત છે, જેમાં દર મહિને બેંક સ્ટેટમેન્ટ પરથી જે ટર્નઓવર થયું હોય તેમાં અઢાર ટકા જીએસટી બચાવવાનો અહીં કરવામાં આવે છે. ત્યારે જે તે પાર્ટીના ખાતામાં ટર્નઓવર થતું હોય તેમના પૈસાની લાલચ આપવામાં આવે છે. જેનું ટર્નઓવર વધારે તે તમામ લોકો આ ધંધા પણ કરતા હોય છે. છેલ્લે જેને નોટિસ મળે છે તે નાદારી બતાવતો હોય છે, કારણ કે તે ગરીબ વ્યક્તિ હોય છે. એક કરોડ ઉપર અઢાર ટકા જેટલું જીએસટી હોય તો તે વ્યક્તિને નવ ટકા આપવામાં આવે છે. અમદાવાદમાં ખાસ કરીને દુકાનોમાં કામ કરતા લોકો આમાં ખૂબ જ મોટા પ્રમાણમાં સંડોવાયેલા હોય છે. સમગ્ર કાંડની અંદર બે પ્રકારની ઓફર આપવામાં આવતી હોય છે અને જેની વાત આપણે અહીં કરી છે, જેમાં પહેલા એક એકાઉન્ટની અંદર દર મહિને પચાસ હજાર કે પછી એક લાખ આપવામાં આવતા હોય છે અને જેમાં ચેકબુક જે તે પાર્ટી લઈ લેતી હોય છે. ત્યારે ઘણી વખત આવા જે વસ્તુઓ હોય છે તે કૌભાંડની સાથે સંકળાયેલી હોય છે. ત્યારે આવી જ વસ્તુઓની ઉપર જે કૌભાંડ થતા હોય તેનો પર્દાફાશ આજે GSTV ઉપર થવાનું છે અને આ જ સમગ્ર બાબતના ખૂબ જ એક જાણકાર અને તજજ્ઞ વ્યક્તિ છે જે અમારી સાથે આજે GSTV માં જોડાઈ ચૂક્યા છે અને તેની પાસેથી આ સમગ્ર જે કૌભાંડ આચરવામાં આવતું હોય છે તેને લઈ અને આપણે માહિતી એકત્રિત કરવાની કોશિશ કરીશું. આજે પર્દાફાશ જે છે તે થવા જઈ રહ્યું છે GSTV પર, એ વ્યક્તિ પણ આપણી સાથે જોડાયેલા છે અને જોડાઈ પણ ચૂક્યા છે. આ બાબતના ખૂબ જ તેઓ જાણકાર છે, તેમની પાસેથી સીધો પહેલા તો મારો તમને એ સવાલ છે કે આ સમગ્ર બાબત છે તે પહેલા સ્પષ્ટ કરશો.
હેલો.
જી, જે સમગ્ર જે કૌભાંડ આચરવામાં આવતું હોય છે, લોકોને નિશાન બનાવતા બનાવવામાં આવતા હોય છે, બે બે પ્રકારની ઓફરો તેને આપવામાં આવતી હોય છે, પહેલા તો આખી મોડસ ઓપરેન્ડી મારે સમજવી છે.
આની અંદર મોટી મોટી કંપનીઓ ઇન્વોલ્વ હોય છે. તેઓ એક સ્પેશિયલ મીડિયેટર રાખવામાં આવે છે, જે લોકો આવા ગરીબ માણસો અને નાના માણસોને શોધીને લાવે છે. આ લોકોને ઓફર આપવામાં આવે છે કે અઢાર ટકાની જગ્યાએ અમે તમને પાંચ ટકા કે નવ ટકા આપી દઈશું, તો તમારા ખાતામાં જે પણ ટર્નઓવર થાય એ તમારે દોષનો ટુકડો તમારે ઉડી લેવાનો છે. એ રીતે આ લોકો ગરીબ માણસના નામે જીએસટી નંબર લેતા હોય છે, એનું કરંટ એકાઉન્ટ કે કોર્પોરેટ એકાઉન્ટ ખોલાવતા હોય છે અને પછી તેની અંદર સો કરોડ થી બસો કરોડનું આ લોકો ટર્નઓવર કરી નાખતા હોય છે. અને જ્યારે ત્યારે જે તે પાર્ટીના નામની નોટિસ આવે છે ત્યારે એ ગરીબ વ્યક્તિ હોવાથી લોકોને એમ જ લાગે છે કે ભાઈ, આ તો ખોટી નોટિસ આવી હશે આના નામની, કે સરકારને કઈ કે ગવર્મેન્ટને કે અધિકારીઓને કોઈ ભૂલ થઈ હશે, પણ એવું નથી હોતું.
જે તે માણસના નામનું એકાઉન્ટ ખુલ્યું હોય, જે તે માણસના નામનો જીએસટી નંબર લેવાયો હોય, એ બધું જાણતો જ હોય છે. એની સિગ્નેચર વગર ના તો એકાઉન્ટ ખુલે, ના તો જીએસટી નંબર લેવાય. એ જાણતા જ હોય છે કે આ કાંડ મેં કર્યો છે અને ઉપરથી નીચે સુધી બધું લોકો જાણતા જ હોય છે.
જી, હવે આ આખું જે કૌભાંડ છે તેની અંદર કેવા લોકોને ટાર્ગેટ કરવામાં આવે છે? સોફ્ટ ટાર્ગેટ એ લોકોનો કોણ હોય છે, કોણ ભોગ બને છે?
આમાં એવા લોકોને ટાર્ગેટ કરવામાં આવે છે કે જે લોકો દર મહિને પાંચ થી દસ હજાર કમાવાના પણ ફાંફા હોય, જેમને ઘર ચલાવવાના પણ ફાંફા હોય, એ લોકોને આ લોકો દર મહિને પચાસ લાખ, પચાસ હજાર થી લાખ રૂપિયાની ઓફર કરે છે કે ભાઈ, તને દર મહિને અમે આટલા પૈસા આપીશું, તો તું તારા નામની પેઢી, તારા નામનું એકાઉન્ટ કે તારા નંબરનો તારા નામનો જીએસટી નંબર લઈને અમને આપી દે. તો પૈસાની લોભ લાલચમાં કોઈ પણ ગરીબ માણસ આવી જાય છે અને જે તે કંપની હોય કે મોટી પેઢી હોય તેને તો પોતાનું નામની જીએસટી નંબર અને પેઢી બનાવીને અને એની ચેકબુક આખી સહી કરીને આપી દેતો હોય છે. અને પછી જે તે કંપનીએ કે પેઢીએ જે ગરીબ માણસના નામની ચેકબુક લીધી હોય તેની અંદર એ લોકો થોડું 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 કરીને એમને ફાવે એમ પૈસાનું ટર્નઓવર કરતા હોય છે અને તેને દર મહિને જે રીતે નક્કી થતું હોય તે ચૂકવી દેતા હોય છે.
જી, હવે આ બાબતમાં મને એ પણ સમજવું છે કે કયા કયા એવા ક્ષેત્ર છે જેની અંદર આ વધારે આવા કૌભાંડો આચરવામાં આવતા હોય છે, લોકોને ટાર્ગેટ કરવામાં આવતા હોય છે?
આમાં મોટી મોટી કંપનીઓ છે, બિલ્ડર લોબી છે, સોના ચાંદીના વેપારી છે, એ લોકો ટેક્સ બચાવવા માટે આવી અલગ અલગ પેઢીઓ ઊભી કરીને ટર્નઓવર કરતા હોય છે.
હવે આ જે ઘટના સામે આવી છે તેની અંદર જીએસટી નંબર છે ને એ ખૂબ જ ચર્ચાનો વિષય છે, કારણ કે જીએસટી નંબર એક એવી પ્રક્રિયા છે જે ખૂબ જ લાંબા સમયગાળા સુધી ચાલે છે. લોકોને છ છ મહિના સુધી જીએસટી નંબર મળતો પણ નથી અને ત્યારે આ જીએસટી નંબર ઉપર તેમના ઘરે એક નોટિસ આવે છે, એટલે આ બધા વચ્ચે કંઈ સમજાતું નથી.
એટલે આની અંદર કેવું છે કે જે તે પાર્ટી ટર્નઓવર કરવાની હોય એ જે તે માણસ નક્કી કર્યો હોય તેના ડોક્યુમેન્ટ લઈ લે છે, બરાબર? તેના નામની ઓફિસ ભાડે ભાડે રાખે છે, તેના નામના માટે જીએસટી નંબર એપ્લાય કરે છે, એના નામનો બેંકમાં એકાઉન્ટ ખુલે છે. એટલે જે તે પાર્ટી એના નામની નોટિસ આવી એ બધું જાણતો જ હોય છે કે ભાઈ, આ મારા નામે આ બધું થઈ રહ્યું છે, કારણ કે એને પૈસાથી મતલબ હોય છે કે ભાઈ, દર મહિને મને પચાસ હજાર કે લાખ રૂપિયા મળવાના છે, યા તો એક કરોડનું ટર્ન ઓવર થાય તો મને નવ લાખ રૂપિયા કે પાંચ લાખ રૂપિયા જે અમાઉન્ટ નક્કી થાય મળવાની છે. એટલે જે તે વ્યક્તિ જાણતો જ હોય છે જેના નામની નોટિસ આવી હોય, બરાબર? એ અજાણ્યું બનવાની કોશિશ કરતો હોય તો એ વસ્તુ શક્ય નથી.
જી, હવે જેમ તમે વાત કરી એ રીતે જો કોઈ વ્યક્તિ પૈસા મેળવવા માટે પોતાના એકાઉન્ટનો દુરુપયોગ કરતો હોય છે તો આ ઘટનામાં પણ એવું બની શકે ક્યારેક?
હેલો.
જી.
જે તમે જે પ્રમાણે હમણાં વાત કરી કે કોઈ વ્યક્તિ પૈસાની લાલચમાં કોઈ એવો વ્યક્તિ હોય છે જે પોતાના એકાઉન્ટ નંબર કોઈને આપતું હોય કે પોતાના જે ડોક્યુમેન્ટ્સ હોય આપતું હોય છે, તો આ ઘટનામાં પણ તો એવું બની શકે ને, Sabarkantha માં જે સામે આવી છે?
આમાં આમાં કેવું છે મેડમ કે જ્યારે ત્યારે કોઈ બી વ્યક્તિના નામની નોટિસ આવે છે ત્યારે એ વ્યક્તિ છટકવા માટે ઘણા બધા બહાના કાઢતો હોય છે કે ભાઈ, હું તો અમદાવાદ ગયો હતો અને મને તો લોન લેવા માટે મેં તો ડોક્યુમેન્ટ આપ્યા હતા, કે મેં તો કંઈક જોબ માટે એપ્લાય કર્યું હતું ત્યાં મારા ડોક્યુમેન્ટ આપ્યા હતા. એટલે જે તે વ્યક્તિ આવી છટકબારીઓ તો ઘણી શોધતા જ હોય છે, પણ એકચ્યુઅલમાં બધા ઇન્વોલ્વ જ હોય છે કે જેના નામે નોટિસ આવી હોય એને જાણમાં જ બધું થયું હોય અને જે તે પાર્ટી એને પૈસા ચૂકવતી હોય, બરાબર, એને બી ખબર હોય કે હું ખોટું કરી રહ્યો છું ને જેના નામની નોટિસ આવી હોય એને પણ ખબર હોય કે હું પણ ખોટું કરી રહ્યો છું.
જી, હવે આ આ બાબત અત્યારે Sabarkantha થી સામે આવી છે, પણ આવી તો અનેક મોડેસ ઓપરેન્ડી અત્યારે બજારમાં ચાલતી હશે, એમના વિશે તમને કોઈ ખ્યાલ ખરો, માહિતી ખરી આપની પાસે?
આવું તો મેડમ ઘણું બધું ચાલતું હોય છે. આમાં કેવું છે કે કરોડ, બે કરોડ, પાંચ કરોડનું તમે ટર્ન ઓવર કરીને પેઢી બંધ કરી દો તો તો એ જલ્દી નજરમાં નથી આવતી હોતી, પણ જયારે સો કરોડ, બસો કરોડ કે પાંચસો કરોડનું ટર્ન ઓવર થઈ જતું હોય છે ત્યારે આ વસ્તુ ગવર્મેન્ટ યા સરકારી અધિકારી, ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ યા ડીઆરઆઈ ની નજરમાં આવી જતું હોય છે.
બિલકુલ. હવે આ જે બાબત છે એની અંદર એવું થયું છે કે બાર હજાર રૂપિયા કમાનારો જેના એકાઉન્ટમાં માત્ર બાર રૂપિયા જ છે તેને છત્રીસ કરોડની નોટિસ પાઠવવામાં આવે છે. એટલે જે ખાતા તરફથી એક જે એજન્સી છે તેના તરફથી જે આ કરોડોની નોટિસ પાઠવવામાં આવી છે તે પણ અત્યારે ખૂબ જ શંકાના દાયરામાં જોવા મળી રહી છે, કારણ કે તમે જ્યારે છત્રીસ કરોડની નોટિસ આપો છો ત્યારે તમે કઈ વસ્તુનું ધ્યાન જ નથી આપતા ને ડાયરેક્ટલી આપી દો છો, એવું અહીં તો સાબિત થઈ રહ્યું છે.
પણ આની અંદર કેવું છે કે જ્યારે ત્યારે ટર્ન ઓવર થતું હોય છે કે જ્યારે હિસાબી વર્ષ પૂરું થાય કાં તો અમુક શંકાના દાયરામાં એકાઉન્ટ આવે કે દાખલા તરીકે કોઈ નાનું ટાઉન છે, જેમ કે હિંમતનગર છે કે ઈડર છે કે ખેડબ્રહ્મા છે કે પછી ભિલોડા છે, આવા નાના ટાઉનની અંદર જયારે સો કરોડ કે બસો કરોડની ઉપર ટર્નઓવર જાય ત્યારે તે એકાઉન્ટ ગવર્મેન્ટની કે ઇન્કમ ટેક્સની નજરમાં આવતું હોય છે કે ભાઈ, આવા નાના ટાઉનમાં આટલો મોટો વેપાર કોણ કરી રહ્યું છે, ત્યારે આ બધો ભાંડો બહાર આવતો હોય છે.
બરોબર છે. હવે જે પ્રમાણે આપણે આગળ વાત થઈ કે આવી કોઈ ઘટના હોય તેની અંદર સૌથી વધારે પૈસાની લાલચ આપી અને એ લોકો આ કૌભાંડ આચરવામાં તે લોકોને પ્રેરણા આપતા હોય છે, પરંતુ શું આની પાછળ કોઈ બ્લેકમેલિંગ કે એવું બી કશું હોઈ શકે છે કે ફક્ત પૈસાની લાલચમાં જે લોકો આ બધું કરતા હોય છે?
આમાં કોઈ બ્લેકમેલિંગ હોતું નથી મેડમ. આની અંદર લોકો પૈસા માટે જ આ કામ કરતા હોય છે અને ઘણા બધા એવા એજન્ટો છે જે આવા ગરીબ માણસોને, નાના માણસોને શોધતા હોય છે અને એમને મળી પણ જાય છે અને એ લોકો એમની જોડે કામ કરવા માટે પૈસા માટે તૈયાર પણ થઈ જાય છે અને આવું તો ઘણું બધું ચાલતું જ રહે છે. પણ કેવું છે કે જે ગવર્મેન્ટની નજરમાં અને કે ક્રોસ ઇન્ક્વાયરી કહો એની અંદર અને તમારું એકાઉન્ટ શો થઈ ગયું કે ટેક્સ વધારે પડતો ટેક્સ બાકી બતાવવામાં જયારે આવે ત્યારે એ એકાઉન્ટ નજરમાં આવે છે. બાકી કરોડ, બે કરોડ, પાંચ કરોડ નો તમે ટર્નઓવર કરીને બંધ કરી દો તો એ ગવર્મેન્ટની નજરમાં પણ આવતું હોતું નથી. જયારે સો કરોડ, બસો કરોડ ઉપર ટર્નઓવર જતું હોય છે ત્યારે આવા એકાઉન્ટ નજરમાં આવી જતા હોય છે.
જી બિલકુલ. હવે આપે આગળ એ પણ જણાવ્યું કયા કયા ક્ષેત્રમાં આ કૌભાંડ વધારે થતું હોય, જેમ કે મોટા શોરૂમ હોય કે પછી કોઈ બિલ્ડર હોય કે પછી કોઈ જ્વેલર્સ હોય, પરંતુ આમાં મને એ પણ સમજવું છે કે કયા વિસ્તારની અંદર આ કૌભાંડો સૌથી વધારે આચરવામાં આવી રહ્યા છે.
આમાં અમદાવાદ છે, બરોડા છે, સુરત છે, ભાવનગર, રાજકોટ જેવી મોટી મોટી સિટીઓની અંદર આવું બધું અલગ અલગ ડુપ્લિકેટ પેઢી બનાવીને આવા કામ થતા હોય છે. અને આ લોકો પેઢી બનાવીને કામ પતે તો આ લોકો ક્લોઝ પણ કરી દેતા હોય છે. ઘણી ટાઈમ પચાસ ટકા ટેક્સ ભરી દે, પચાસ ટકા છોડી જતા હોય, નજરમાં પણ નથી આવતા. પણ જયારે વધારે પડતું ઇનલીગલ કરવા જાય ત્યારે પકડાઈ જતા હોય છે.
એટલે સૌથી વધારે આ જે બાબત છે તેની અંદર કોઈ દુકાન પર કામ કરવા જતા હોય એવા કોઈ નાના માણસો હોય તેમને વધારે ટાર્ગેટ કરવામાં આવી રહ્યા હોય એવું પણ ક્યાંક લાગી રહ્યું છે.
હલો,
જી જી આ જે બાબત છે તેની અંદર જે સંડોવાયેલા વ્યક્તિઓ છે તે ખૂબ જ ગરીબી રેખા નીચે જીવતા હોય છે અથવા તો તેનું માસિક વેતન જે છે તે ખૂબ જ ઓછું હોય અથવા તે કોઈ સંસ્થા કે દુકાનમાં કામ કરતા હોય એવા લોકો સાથે વધારે છેતરપિંડી કે આવે પછી એ કૌભાંડમાં વધારે સંકળાતા હોય એવું કોઈ ખરું?
એવું કઈ જરૂરી નથી મેડમ. ઘણા સારા વ્યક્તિઓ પણ અંદર ઇન્વોલ્વ હોય છે કે જે લોકો માસ્ટર માઇન્ડ હોય છે કે પેલાને તો જેનું એકાઉન્ટ હોય એને તો પૈસા મળતા જ હોય છે, પણ જે વચ્ચે હોય એ પણ પૈસા લેતા હોય છે અને એ લોકો બધો વહીવટ કરતા હોય છે. કંપની તો કેવું છે કે કંપની કઈ ડાયરેક્ટ, કોઈ મોટી કંપની હોય તો ડાયરેક્ટ કોઈ ગરીબ માણસને ઓળખતી હોતી નથી. વચ્ચે મીડિયેટર હોય એ પણ પૈસા લેતો હોય છે અને જેનું એકાઉન્ટ હોય એ પણ પૈસા લેતા હોય છે.
જી, હવે જે આ બાબતની અંદર જે સંડોવાયેલો વ્યક્તિ છે શું એ બીજાને કોઈને પ્રેરિત કરે છે કે તમે મને આ રીતે આવી રીતે મળી રહ્યું છે તો તમે બી એમાં કરો તો તમને બી મળશે, એટલે એ રીતે આ નેટવર્ક વધતું જતું હોય છે?
હા, કેવું છે કે મને પૈસા મળી રહ્યા છે, મારો કોઈ ગરીબ મિત્ર હોય એને પૈસાની જરૂર હોય અને એની તૈયારી હોય કે મને છ મહિના બાર મહિના જેલમાં જવું તો મને કોઈ ફરક નથી પડવાનો, તો હું એને કહું કે આ કામ કરવું છે તો એ એગ્રી થઈ જાય તો એને પણ જોડે ઇન્વોલ્વ કરતા હોય છે આ લોકો.
બરોબર છે. પરંતુ જ્યારે આ કૌભાંડ બહાર આવે આવે છે ત્યારે એના પર કેવા પ્રકારના પગલાં લેવામાં આવે છે, મને એ પણ સમજવું છે.
ત્યારે ત્યારે આવું કૌભાંડ બહાર આવે ત્યારે એમ તો કાયદેસર એફઆઈઆર જેવું થાય છે, એરેસ્ટ પણ કરવામાં આવે છે. પણ આ લોકો કેવું છે, સૌથી પહેલા તો નોટિસનો જવાબ આપતા હોય છે, જે આ લોકો જોડે પહેલેથી જ બધી સ્ક્રિપ્ટ તૈયાર જ હોય છે કે જવાબ કઈ રીતે આપવો કંઈ થાય તો. અને જે તે માણસે આવો કાંડ કર્યો હોય એની તૈયારી પણ હોય છે કે ભાઈ મહિના, બે મહિના, છ મહિના જેલમાં જવું પડે તો વાંધો નથી. એ બધી તૈયારીઓ સાથે જ આ લોકો કામ કરતા હોય છે.
જી, અત્યારે જે આ Sabarkantha ની ઘટના છે તેની જે તસવીરો ક્યાંક સામે આવી રહી છે તેનું પરિવારજનો રાતા પાણીએ રોઈ રહ્યું છે, એટલે આ બધી વસ્તુની અંદર એટલે પરિજનો પણ સામેલ હોઈ શકે, પણ એ બધું શું હોઈ શકે?
આ પરિવારને મેડમ ઘણી વખત જાણ નથી હોતી. જે તે દાખલા તરીકે મેં કર્યું હોય તો મારા ઘરનાને થોડી ખબર હોય, મેં કર્યું હોય તો હું જાણતો હોય ને કે મેં ખોટું કર્યું છે. જયારે ત્યારે વાગતું વાગતું ઘેર નોટિસ આવે ત્યારે પરિવારને જાણ થાય, બાકી ત્યાં સુધી તો પરિવાર બી બચારો અજાણ જ હોય કે ભાઈ આવું જે તે કર્યું હોય, જે દોષી હોય એને જ ખબર હોય કે મેં કર્યું છે. પણ જયારે ત્યારે મીડિયામાં કાં તો પછી ચર્ચાનો વિષય બને ત્યારે લોકો જાણતા હોય છે કે ભાઈ આણે આવું ખોટું કર્યું છે. અને એ તો એવું જ કહેવાનું છે, હું તો નિર્દોષ ને મેં નથી કર્યું, આવી ખોટી નોટિસ આવી તો એ રીતે તો શક્ય નથી કે મારા નામની પચાસ કરોડની કે સો કરોડની નોટિસ ગવર્મેન્ટ મને એમને આપે.
જે આ કૌભાંડ છે તેના ખુલાસા થાય તો કેટલા કરોડનું ફ્રોડ થયું હોઈ શકે, એનો કોઈ અંદાજો ખરો? કેટલી રકમમાં તેમાં ફ્રોડ થઈ શક્યું હોઈ શકે?
છત્રીસ કરોડની કદાચ નોટિસ આવી હોય તો લગભગ બસો કરોડની આસપાસ ટર્નઓવર થઈ હોય તો છત્રીસ કરોડની નોટિસ આવી હોય.
જી, આપ અમારી સાથે જોડાયા અને આ સમગ્ર વિગતો ઉપર અમને જાણકારી આપી અને પર્દાફાશ જે કર્યું છે તેના બદલ આપનો આભાર. તો Sabarkantha થી એક ઘટના પ્રકાશમાં આવે છે અને ત્યાં એક બાર હજાર રૂપિયા કમાતો એક શ્રમિક છે, મહિને વેતન તેનું બાર હજાર છે ફક્ત, તેને છત્રીસ કરોડ રૂપિયાની નોટિસ ફટકારવામાં આવે છે અને બસ ત્યારથી જ આ સમગ્ર જે બાબત છે તે પ્રકાશમાં આવવાની ચાલુ થઈ જાય છે. જે ઘટનાના બંને પાસા ઉપર નજર કરવામાં આવે છે ત્યારે એક પાસું અહીં એ પણ સામે આવે છે કે આવા જે વ્યક્તિઓ છે તેને એક મોડેસ ઓપરેન્ડીની અંદર ફસાવવામાં આવતા હોય છે અને તેમને પૈસાની લાલચ આપી અને ઓફરો અનેક પ્રકારની આપવામાં આવતી હોય છે, જેમાં બે પ્રકારની ખાસ ઓફર આપવામાં આવે છે. એક કે જેમાં અકાઉન્ટની અંદર દર મહિને પચાસ હજાર કે પછી એક લાખ આપવામાં આવે છે અને જેમાં ચેકબુક જે તે પાર્ટી લઈ લેતી હોય છે, અથવા તો બીજી પ્રકારે ઓફર આપવામાં આવે છે, એમાં દર મહિને ટકાવારી નક્કી કરવામાં આવે છે કે ભાઈ તમને તમારા ટકા મહિને આટલા મળી જશે. આ ઉપરાંત દર મહિનાના જે બેંકના સ્ટેટમેન્ટ હોય છે તેના ઉપરથી જે પ્રમાણે ટર્ન ઓવર થયું હોય તેમાં અઢાર ટકા જીએસટી બચાવવા માટે જે તે પાર્ટીના ખાતામાં ટર્ન ઓવર થયું હોય તેમને પૈસાની લાલચ આપી અને આ સમગ્ર કામ છે તે કરાવવામાં આવે છે. હવે આ જે કામ થાય છે તેની અંદર કોણ સંડોવાયેલું વધારે હોય છે? તો એની અંદર મોટી કંપનીઓ જેમ કે કોઈ જ્વેલર્સની કંપની છે, કોઈ મોટા શોરૂમ્સ છે, કોઈ બિલ્ડર છે, કોઈ ઉદ્યોગપતિ છે, મોટી મોટી કંપનીઓ આમાં સંડોવાયેલી હોય છે.